સિગ્મા યુનિવર્સિટી દ્વારા ફાઉન્ડેશન ડેની ઉજવણી કરી હતી. સિગ્મા યુનિવર્સિટીએ યુનિવર્સિટીનો દરજ્જો મેળવ્યા બાદ પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે તેના ઉદ્ઘાટન સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. આ નોંધપાત્ર દિવસે સિગ્માએ મલેશિયાની વૈશ્વિક સ્તરે પ્રખ્યાત નેશનલ યુનિવર્સિટી પ્રસિદ્ધ યુનિવર્સિટી યુકેએમ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ જોડાણનો ઉદ્દેશ્ય વિદ્યાર્થી આદાન પ્રદાન કાર્યક્રમ તથા અન્ય સંશોધન અને શૈક્ષણિક ભાગીદારીને સુલભ કરવાનો છે, જે આંતર સાંસ્કૃતિક શિક્ષણ અને વૈશ્વિક સ્તરે જોડાણને પ્રોત્સાહન આપશે. યુનિવર્સિટી યુકેએમના Centre for Shipping Advance and Professional એજ્યુકેશનના director professor દત્તુક doctor Mohammad Hussain અને સિગ્મા યુનિવર્સિટીના મુખ્ય ડોક્ટર હર્ષ શાહે મુખ્ય અતિથિ શ્રી મહામહિમ શ્રી અહમદ ઝવાઈરી યુસુફ મલેશિયા મુંબઈની કોન્સ્યુલેટ જનરલની ઉપસ્થિતિમાં આ મહત્વપૂર્ણ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. આ સંદર્ભે સિગ્મા યુનિવર્સિટીના પ્રમુખ ડોક્ટર હર્ષ શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
So first up and foremost, of course, uh, as a representative of the government of Malaysia in the in West India, we uh, I personally kind of welcome uh, all sort of collaboration uh, between India and Malaysia, because uh, actually, as our you know president of uh, Sigma University said, uh, as uh, India is turning into a very great nation, we also, as a partner to India in uh, bilaterally, multilaterally, uh, we would like to also growing up together with India. And uh, this education sector is one of the areas that we can always you know, explore and deepen, strengthen, because uh, uh, now the world is changing and uh, a lot of things uh, has uh, you know has uh, that can be done uh, for the future generation. So this uh, the to, today we already uh, submit present our L O I uh, from uh, U K M to Sigma University. So expressing our you know uh, interest and uh, we, uh, kind of uh, ready readiness to pursue further uh, in terms of uh, education collaboration. And uh, we look forward as this kind of cooperation to expand, to grow more, so that both, uh, both nations can benefit uh, from this kind of uh, activities, and it will be good for the next generation. Thank you.
નમસ્તે, thank you તમને બધાને સિગ્માના ફાઉન્ડેશન ડે બદલ અહીંયા આવવા માટે અ, અને special thanks to His Excellence Consulate General of Malaysia to be here and ma'am from U G M Malaysia. So સિગ્મા યુનિવર્સિટી ઓલવેઝ, જે રીતે સિગ્મા યુનિવર્સિટી સિગ્મા નામ છે સમેશન ઓફ ઓલ, અમને ઓલવેઝ એવું જોઈએ છે કે સિગ્માના સ્ટુડન્ટ જ્યારે બી બહાર જાય તો એમને એક ઓવરઓલ એક્સપી એક્સપોઝર અને એક્સપિરિયન્સ સાથે બહાર આવે કે જે માર્કેટની ડિમાન્ડ છે, માર્કેટની નીડ છે, એ પ્રમાણે છોકરાઓ બહાર આવી શકે. અને we are જે ન્યૂ એજ્યુકેશન પોલિસી આપણી આવી રહી છે એની માટે we are trying કે ફોરેન કોલેબરેશન સાથે કે જો છોકરાને બહાર જઈને ભણવાનો એક અફોર્ડેબિલિટી ઇશ્યુઝ થાય અને આપણી બી ઇકોનોમી બહાર જતી હોય છે, તો એ લેવલનું education Sigma University wants to give, of course with the partners, અને એવું કરિક્યુલમ બનાવે કે ન્યૂ એજ્યુકેશન પોલિસીને સંગઠનમાં જે બધું આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીનું વિઝન છે એની સાથે સંકળાઈને અમે બી એટલું કરી શકીએ કે pathway program, student exchange program, further studies in foreign nationals થઈ શકે અને આપણી ઇકોનોમી ઇન્ડિયામાં રહીને એક અફોર્ડેબિલિટીમાં છોકરાને એ જ એક્સપિરિયન્સ મળે જે બીજે ફોરેન નેશનમાં જઈને કરે છે. સાથે સાથે એક વર્ષની જર્ની સિગ્માની બહુ ઇન્ટરેસ્ટિંગ રહી છે. સો I would લવ, મતલબ I give you the એક સાહિત્ય આપીશ જે સિગ્મા એક વર્ષમાં કર્યું છે. બટ આજે સાથે ને સાથે આપણે ફેકલ્ટી ઓફ ફાર્મસીનું લોન્ચ કર્યું છે, ન્યૂ ગર્લ્સ હોસ્ટેલ લોન્ચ કરી છે અને આજે એવિએશન ડિપાર્ટમેન્ટ સિગ્મા યુનિવર્સિટીનું લોન્ચ કર્યું છે. અને last month itself we have launch B design, faculty of science and many more things we are launching. અને અમે આશા કરીએ છીએ બધા ઇન્ડસ્ટ્રીનો સપોર્ટ અને એની સાથે અમે સિગ્મા ઇન્ડિયાને સુપર પાવર જે બની રહ્યું છે એ બનાવવા માટે અમે સપોર્ટ રહે અને અમારા છોકરાઓ જ્યારે બી બહાર આવે, they will make India proud nation, and I am sure તમારા બધાના સપોર્ટ અને સાથથી સિગ્માના ફર્સ્ટ યરની જર્ની બહુ સારી રહી છે અને આગળ જતાં બી બહુ સારી થશે. Keep blessing us, keep supporting us.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.